તો દર્શક મિત્રો, આજે અમે નીકળી ગયા હતા બીજે ગામ ફરવા માટે. ત્યાં બધું બહુ પાણી આવી ગયું છે, વરસાદ વધારે પડ્યો છે. તો આ તમે જોઈ શકો છો, નારું બારું બધું તૂટી ગયું છે અને આ બધું સલકાઈ ગયું છે પાણીથી. તો આ બધા ગામના લોકો બધા જોવા આવ્યા છે કે કેટલું પાણી આવ્યું છે, કેટલું નહીં. બહુ પાણી આવ્યું છે, વરસાદ બહુ ભારે પડ્યો છે, જોરદાર વરસાદ પડ્યો છે. આગળ જતાં બીજું બી એક ગામ આવે છે, ત્યાં બી વરસાદ ફૂલ જ પડ્યો છે, ત્યાં બી પાણી છે. તો તમે આગળ તમને આગળ જતાં બતાવો, અમે અમારા બ્લોગમાં બનાવી રહેજો લાસ્ટ સુધી. તો આ ગામડાનો નજારો, એ જુઓ, પાણી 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 પાણીથી ગામ ભરાઈ ગયું છે. તો આગળ જતાં તમે નીચે થોડોક આગળ જશો એટલે વધારે પાણી જોવા મળશે. તો અમારા બ્લોગમાં બન્યા રહો લાસ્ટ સુધી. તમને અમારો વિડીયો ગમે તો અમને સપોર્ટ કરજો દિલથી અને આગળ વધારજો. તો સામેથી એક બાઇક આવી રહી છે, ધીમે ધીમે આવે છે ભાઈ, કેમ કે ભાઈને ખબર છે કે પાણી ભરાવા હોવાથી રોડ ઉપર ખાડા હોઈ શકે છે. ખાડામાં ગાડી પડે એટલે પછી તો ગાડી પંચર બી થઈ શકે, ગમે થઈ શકે ગાડી જોડે. આ તમે પાણી જોઈ શકો છો, આ બધું બહુ પાણી છે આ ખેતરોમાં ખેતરમાં અને આ રોડ ઉપર બહુ પાણી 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 છે. તો આગળ જતાં અમે જઈ રહ્યા છીએ બીજા રસ્તે, ઘરે બીજા રસ્તે જઈ રહ્યા છીએ. એક રસ્તે તો પાણી ફૂલ આવી ગયું છે, આવી ગયું હતું, એટલે અમે બીજા રસ્તે બદલી નાખ્યો. અમે જતા જતા ઘેર જતા તો અચાનક ઇકો આવી ગઈ છે. અમે એક્સિડન્ટ થતું થતું બચી ગયા, નહીં તો આજે એક્સિડન્ટ થઈ જાત. શું કરવાનું, એક્સિડન્ટ થઈ જાત તો. હવે અમે અહીંથી અમે સીધે સીધી આ રસ્તે ઘેર જવાનું, આ રસ્તે દુકાને. હવે અમે જઈશું દુકાને, રિચાર્જ કરવા માટે દુકાને જઈએ છીએ અમે. પણ અમારું નસીબ સારું નથી કે તઈ દુકાનવાળા રિચાર્જ કરે છે, ના પાડી દીધી, નથી રિચાર્જ કરતા એવું. તો અમારો બ્લોગ તમને સારો લાગે તો અમને દિલથી સપોર્ટ કરજો. તો અમારો બ્લોગ, કિંમતી બ્લોગ અમે અહીંયા આગળ સમાપ્ત કરીએ છીએ. તો બ્લોગ જોવા માટે thank you, ધન્યવાદ.